હડો મફુ કાકા,
એ આયો આયો,
હડો કી.
આઈ ગયા બધા?
હવ.
હો હો, આઈ ગયા હડો.
આ ફૂમતો કાકો,
મેં એમ કીધું તું પણ હીરા કે રાવણું હોય તો કે આવું, નક નહીં આવું.
એટલે રાવણું નહીં પણ ફૂમતા કાકાને કહેવું તો પડે કે આપણે.
બોલન હું કામ છે કર.
હા, કીધા વાળા જહા તો હોય પછી કોણ બાળશી આપણે રોજ સંભળાવશી.
મેં એમ કીધું તું. એ વાત સાચી હો.
એ વાત સાચી.
તાણે એને ઓળખો જ છો કે તમે?
એ તો સારી રીતે પાછા.
એ બરોબર છે, પણ ધણી કહેવરાય એટલે આપણે કેવું પડે.
વાત સાચી.
તો તમે ઉભા એમ કરો, હું બોલીને હાલ જ આવું.
હા, તમે તો તમારથી જ આવશી રે. ચાલ ઓય ભારો લે.
એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
શું છે?
ચમ ઘરમાં પહેરી રહ્યા છો?
અરે ઊંધો તો થોડોક ઉજાગરો હતો ને થાતો હતો એટલે પછી.
પણ ફૂમતા કાકા, પેલા વાઘુજી ને કહેવરાય છે, ચમ આવતા નહીં?
હવે એ શું કામ છે? હવે પેલા બધા ઉજવા થા છોકરાના તો પાછા હવે એ અમારે શું કામ છે?
ફૂમતા કાકા, બર્થડે એકલો નહીં, રાવણું છે. હેડો હેડો.
હે?
ઓય તાણ તાણે
અહીંયા રામનું છે? યા તો પેલો ઘટકો પેલા છાગણા આવે તો તમે જૂઠું બોલતા હતા.
છોકરાને શું ખબર હોય ફૂમતા કાકા?
રામનું રાખ્યું છે?
ઓય
હા, એ હોય તો કોઈક અમે ભાડે એમ પછી આમ નામ ના આવીને બે આવીને પછી
રાવણાની લાલચ સિવાય આ ડોહો હેડે એમ નહીં, પણ એ તો પછી બાજુ તૂટું ગાટલે ગાલે, પણ હાલ તો તૈયાર કરવા.
આઈ કવે.
હેડો હેડો, ફૂમતા કાકો આવી ગયા.
આઈ ગયા ને.
અને આટલા બધા આવે છે
રાવણા બધાને બોલાયા ફૂમતા કાકા.
લે એ વાઘુજી, આટલા બધાને કેવરા કેક કેવડી લાય?
કેક તો અહીંયા ઘર આગળ પેલો ચાર ખપ્પો નહીં આવતો, ચાર ખપ્પો એનો લાઈન ઉભો કર્યો. મને લાગે એને કેક ઉતારવા જ મિલેલો.
તો સોને મને ઠગના જૂઠું બોલે નહીં. અત્યારે અત્યારે તું તો પાછું મગજ પાછું બગાડ્યું છે ને.
ફૂમતા કાકા, એવું નહીં, આ તો એકનો એક છોકરો છે, એવડી મોટી લાયા હોય આ તો.
ઓય વાલો છે.
આ મોની તો બહુ છે.
એવું છે પેલા યા ટેકો ક્યાં ટેકો ટેકો ની
હર્ષ હર્ષ
એ ટપુ કી છે, પણ આમ એમ નામ હર છે.
એવું એમ.
ઓય તાણે
નોમ બગાડવા ફરે યાદો. આઈ ગયા બધા.
આવો આવો. ઓય
ઉમતા કાકા આવો. હા ટેકો.
હર્ષ હર્ષ હર્ષ.
આયા હું તો ટેકો કહું છું.
તા તેડવા તો દે.
Happy birthday.
હું મોસો લાવું, બેહો.
મફુ કાકા, આ ખાસા માણસો વધારે આયા ને એમાં સારું કર્યું હો. એટલે હું પેલા ફુગ્ગા બાંધવાના હોય ને, એટલે ફુગ્ગા તમે છે ને બધા વેચી મારો એટલે ફુલાવા માટે, એટલે આપણે વાર ના થાય. પછી ફુગ્ગા ફુલાઈ અને આપણે કેક કાપીએ ભાઈ.
એટલે તમારા હાથે આવી જજો ને.
લો.
અને એમાં અમારે ફૂમતો કાકો પાછા બહુ ફૂલાવે.
ફૂમતા કાકા, એક ગીત ગોવાડો હવે બર્થડે નું.
લે લે,
કઈ કેવું છે અહીંયા પણ હવે મને ડોહાને ચો ખવડાવો તમે?
ઓય ડોહાના દબર આવડા અત્યાર તો.
હે અહીંયા હવે સારું હતો.
ઓય હર્ષ નોમ છે એનું.
હઈશ હઈશ.
ઓય
મને તો પેલું દાદાગીરી વાળું ગાવું છું મારે.
હા,
મને તો દાદાગીરી વાળું આવડે.
ગમે તો તમે તાર ગો ને આપણે.
બોયા વગર ગણ્યો તેની કને જમાય, બોયા વગર ગણ્યો તેની કરે જમાય. મારે હાથ ભાઈ બેઠા હોય તો કલર ના કરાય. એ મારે હાથ ભાઈ બેઠા હોય તો પાવન ના કરાય. જોનગીરી દાદાગીરી કોઈ કન્યા કરાય, દાનગીરી દાદાગીરી કોઈ કન્યા કરાય. મારે હાથ ભાઈ બેઠા હોય તો પાવન ના કરાય. હવે બધા હાથ ભાઈ
વાહ ભાઈ વાહ.
કાઢીએ પાડો લ્યા. હલાવાનો છે.
ઓય જલ્દી કરો ફૂમતા કાકા, તમે તો ફૂંચી જ કહેતા નહીં.
આલા આલા પાન કડક લાયા છો શું?
ના ના, એ તો રબડ એવું છે.
ફૂલતું જ નહીં.
આ દો
એ મારા અમાર તો અમાર તો હવા વગર અહીંયા બગડેલા લાયા છો શું? બે વાળા ફૂલે છે. અમે ફૂલે ને અમે ફૂલે, શું કામનું?
એ ફૂમતા કાકા
હા
લાવ લાવ
ફૂલાવ શું વળખા કરો છો?
આ જો તો પણ
લાવ લાવ, માર જોડે હેડો.
ચમ વળખા કરો છો? આટલી કરતા 20 પોપટા ફૂલાઈ દીધા હોય.
માફ છે.
હું તાણ જવું હો, બધું લાવો, આ બોધવાનું બધું ચાલુ કરું.
લા હવે બેસવું હોય
લે લેતા જો.
અમે બે હો પૂછું ચમ ફુગ્ગા ફૂલામાં પાછા પડ્યા તમે?
કાજી ફૂલાય ને ક્યારે નથી ફૂલાવતા ને પછી
ફૂમતા કાકા ડોશી જીતવા ડોશી લેવા ગયા તે વખત તો સ્વયંવરમાંથી જીતીને લાયા હતા પોપટા ફૂલાઈ.
એ વખત તો હવા ભરેલી નથી, ખાલી થઈ ગઈ હવે.
350 પોપટા ફૂલાઈને તમે નંબર 1 પર આવ્યા હતા, ડોશી જીતીને ઘેર લઈને આવ્યા હતા.
એટલે એ વખત તો બધું હવે જવાની હતી બરાબર. અને હવે ગયેલા છે. હું શું કહીશું, આ પોપટા ફૂલાવી તો એટલે બૈયા ને તો બધા જ ના કીધા કે રામના કોઈ મારે બધા ના લાગે છે.
એ તો ફૂમતા કાકા બે ભેળું રાખવાનું, એક વાળું રાવણું છે ને એક વાળું આ છોકરાને.
શું કહેવાય પેલું બર્થડે હીર્યું છે.
બજે એટલે હું શું કહેતો હતો, આ કશું દેખાતું નથી, કઈ કહુંબો બહુંબો લાવતા નથી. આ કોઈ આ ધણી ગોડો લાગે છે, મને બોખો લાગે છે, કશું કોઈ નામ તો લેતો નથી કહુંબાનું.
પણ ફૂમતા કાકા કોક સમય ચોકડ્યું તો હોય કે
અમે હવે આ એટલે બધી સમય જો કર્યું બધું ભેગું.
બર્થડે માં તો સમય જોવો પડે ચોકડ્યું.
ક્યાં પીવાનું તો આલી ગયા કે ભાઈ પેલા કહુંબો તો આલે કોલનું.
હા
હું ચોખ્ખો પાડ્યો
ફૂમતા કાકા તમારે શું આબરૂ ખોરાય? કોઈના ઘેર આવીને ટવકો ના પડાવરાય.
શું? મેં તો હું ખંજી કહું,
એક ટાઈમે આપણે એમણે કહુંબા ભણા તો આપણે જીગરની બાજી બહાર ના પડાવરાય.
અમે હવે જીગરવાળાને ચાલ્યા.
એ ફૂમતા કાકા આબરૂ પે ના જવા બેહો, બધું શાંતિ થાહે.
તો તમે શું લેવા લાયા છો મને?
રાવણામાં અલ્યા
અમે આ હે ગયા
એ ફૂમતા કાકા ચેમ આખોટા કરી રહ્યા છો?
અલ્યા એમને પેલું બધું ચો છે બધું અમારું
હા, શું તમારું?
ખોલ્યું નાખવાનું.
ફૂમતા કાકા બર્થડે તો હવે અફણ ને ગોધરા ના હોય તાણી
હે એટલે શું કહેવા માંગો છો?
કેક હોય તો
કેક હોય એમ?
હોય.
અને બધા કેક ખાવા આવ્યા છે તો પછી હમણાં હા ક્યાં નથી ફૂલ આવું ફૂકું. શું કઈ આવ્યા હતા મને તમે?
ચાપ
ક્યાંથી શું કઈ આવ્યા હતા? રાવણું છે એમ કઈ આવ્યા હતા કે નહીં?
તા ફૂમતા કાકા 10 જણા 15 જણા ભેળા થો તો રાવણું જ કહેવાય કે આને શું કહેવાય ભાઈ?
રાવણું કેવાય પણ કહું બોલ ના હોય મોય.
રાવણું કહેવાય ને એવું છે ને. સારું તો વાઘુજી, તમે કેક લાયા કે ના લાયા?
હા, ના ના, છોકરો હવે લેવા જાય.
હવે લેવા જાય છે.
હોય.
સારું તો મારી આ ચોપડો કોઈ ખર્ચો કરવો નથી, આમાં છે કોઈ કેક ખાય એમ નથી. અને ખાલી શા બનાવો લાવતા નહીં, તમને સોગન છે.
એ ફૂમતા કાકા બેસી જાજો, બધું થાય.
ફૂમતા કાકા તો ગળાની શોખન આલી દીધી.
હવે પતી ગયું, બેહો. ખાલી આપણે સાપ જતા રહો.
એ ફૂમતા કાકા
મફુ કાકા મેં તમને શું કીધું તું?
ખરેખર તમે ના સુધર્યા, તમે ના સુધર્યા. પેલા આ છોકરા આડા શું કેમ થો છો? પણ ઝોકડિયું શું કેમ થો છો
અમારા રાજુ કોણ છું?
તમારા આડા? ફૂમતા કાકા પછી હું બધી વાત કરું, પેલી કેક આબાઈ દો ને પેલાનો બર્થડે ઉજવવા દો.
એ કેક ના આવે યા ભાઈ, હવે ખર્ચા ના કરવાનો.
પણ એમ નહીં, આ તો બર્થડે છે, અમે તો કેક જ જોવે, આ તો કહું ના જોવે, કુરિવાજ કહેવાય.
હા પાછું ગમે તે હોય આખું જ ચાલશે. શું કર
અભળો અભળો મારી વાત અભળો, તમને કહંબો પીવો છે ને મારા ઘેર પાય, પણ આ છોકરાને કેક મંગાવા દો.
મારે? મેં તમને સોગન આલ્યા ને, હું
આ ડોહાન કોણ રાવણામ બોલાવે?
વાલો છું કે મારું બારમું વાલું છે?
આ ડોહો તો આ બર્થડે હું બારમાની વાતો કરવા માંડ્યો.
કોઈ તે ના રવા દો, આપણે ચામે લઈ જાઓ. હડો હડો, આ દિયાને નહીં પીવા દેવું કે આપણે નહીં, ભલે કેક ના આવતી.
બસ
હડો,
જા જા જતા રહેજો.
હવે ચોકદાર રાવણામ છે ને ત્યારે આપણે શોખ ના લેવાની.
બધા રાવણામાં આવું કરવું છે હવે.
બધા રાવણામાં હવે જો ને આપણે ચા પાણી કરીને નીકળી જવાનું.
બસ
અફાણ કે કહુંબો કે કશું ગોલરો કશું વસ્તુ ના જોવે, આપણે ગળાની શોગન જ દેવાની.
બસ બસ, લે હળો હવે હેડો.
બેહો,
અમે નહીં પાડે ગળાની છોકરી.
ગળાને શોગન નહીં પાળી તાણ તો ડોશી ખોઈ રહ્યા છો. બેહો સોના મોના.
હા, વાત સાચી હે.
જો જે રાવણામ જ્યાં ડોશીના છોગન ખાધા, બીજા છોગન આવડ્યા જ નહીં.
તાણે એમને હવે ફર છે.
ડોશી એમાં જતા રહ્યા.
એ આમ જ જતા રહ્યા શીખતા.
તમે જાજો યાર, પબ્લિકની વાતો અભરા ગણા તો પબ્લિક
જેટલા શોગન ખાધા એટલો ઢેમસો છે ડોશી.
બેઠા હવે પોપટા જેવું મોટું કરીને.
યા એ બંધા ભાઈ, એ
ફમતા કા ખરેખર હવે છોકરા નહીં બીવરાવો, બેહો શાંતિથી આ કેકની રજા આલો.
શું લેવા આમાં તમે ક્યાંથી જેવું કઈ લાયા હતા એવું ના થયું તો અમે તમને તમારું કામ શું કરવા દો ભાઈ? અમે વચ્ચે તો આપીને જતા રહેશો.
ફૂમતા કાકા વાપળો, હવે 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 અસલ કડી પેર આવું, અસલ કડી પેર વાત આવે.
આમાં
વાપળો વાપળો, અમે 107 જણા રાવણામ હેડ્યા હતા.
એ
રાવણામ નહીં, આ કેકમાં હેડ્યા હતા, બર્થડેમાં, બરાબર? અને તમે ઘેર હતા, નતા આવતા.
આજે
તે તમને મેલીન કોઈ દાડો અમે હેડ્યા છે? કોઈ દાડો જ્યાં છે?
ક્યાં લઈને આયા? અમે તમે શું કોઈ દાલદર વાળ્યું છે?
આપણે તો ગમે તે કર્યું પણ લઈને આયા કે અને લઈને આવ્યો તો અમે ભેડા હુંહરું ના વાપરી કોત, તમને ના પહોંચી કોત.
આ લઈને આયા
પીવો માં મશોર ના પડી હોય.
નાખી અમારે પીવું. અમે તો ચા પીને હવે નીકળવાના છો, જતા રહ્યા ઘેર. અમાર હે શું
ઘેર જઈને પીવો, ઘેર જઈને પીવો. પીન પડ્યા રહો છો કહું ઘેર પડે પીવો છો?
એ તો બહાર જાય પીવાનો હોય, પછી રોજ પીવો તો શરીર ના બગડે.
ના ના, ઘેર પીવો કે નહીં બગડે? બહાર કેમ પીવો છો?
તમે સડા આમાં આ હેજા લોજો, અમે તો સહાય નથી પીવો. અને પછી
બેહોક તમે કોકનું બગાડ્યા વગર
એટલે ઓમે એને ચાય નહીં મેલી, ઘેર ચાય નહીં પાડતા.
એટલે ભાઈ બંધાણી હોય એના ઘેર બહાર 500 ગરમ પીતો, ઘેરે 500 ગરમ તો પીવે કે ના પીવે?
ઘેર રાખવું પડે વળી.
તો એ જેમ પાલીમ પીવે છે.
અમે તો કહેતો છો કે ચા નો ઉકાળો પિતાનો એકણ અફણ પિતા, તમારે શું જવાનું?
લો ફુગ્ગો રમાડો.
અમારે તો કોઈ જોવા નહીં, પણ તમે સારું હેડો.
લ્યો ફૂમતા કાકા.
બસ બસ,
પીવો કઉંબા હાટાનો હવે.
આજે અમે તો પીલા, બસ બસ બસ, અમે તો પીવાના છો ને. જો શામાં કેટલી મજા આવે છે મારે બેટું. શાક શું ખાવાનું હતા
તમારા જમાનામાં તો કેક નતો, પણ આ જમાનામાં તો છોકરાને કેક ખાવા દો. શું કમ આડા પડો છો?
બાપુજી? આ લ્યો રકેબી, અમે આઈ ગયા. લ્યો તાની
હવે ભરભરા પરોણાગતિ કરવા આપણે આવ્યા છે, મારે શું કેવું ચાલતું?
આ લ્યો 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 તાની
ના લ્યો પીવો, મેલો હવે પી રહ્યા હોય તો.
બધી બસ.
વાપડ્યો મફુ કાકા, કેકની જ ના પાડી ભાઈ, ચોકલેટ મંગાવી તા.
હા એ સારું હળો તાર.
બે લીધી છે પછી.
લેજે, આલ દેજે, બધાને એક એક આલ દે.
અંદર અંદર.
અયા ટેટો મને આલી એક આ ચોકલેટ.
બે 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 આલવાની, બે બે.
અયા એક.
લાય, એક બે, એક બીજી લાય. હા,
ફૂમતા કાકા ને રાખજો, ગુંજુ ભાઈ જાય પાછા આવું ફરી.
આનંદ
કોના કોના
આ છોકરા આ બાજુ.
આના
ના કરે, ના કરે, કોના.
અને હા, અને બે.
બે હાલ બે.
લાવો
ફૂમતા કાકા,
એને તો આલી
લાવો.
એ ફૂમતા કાકા, તમે ચોકલેટો વધારે ગુંજામ ગયેલી, 50 રૂપિયા આલો છોકરા.
આલી.
કઈ હું તો ઘરે છું હાલ, કમાતો નથી.
તમે કઈડા જ આલો જો.
તો દોત વગર ચોકલેટો શી ખાઓ?
પણ આ તો બધાને હાલવા પડશે.
ખીચા ચો ભરવાના આવે?
લાવજે બે દેવની લઈ લે.
ઉઘરાવા
એ તો પેલા પેલા ગુલાલનો છોકરો ખા છે, મારા દાદુ માં
દેવ બાકી છે.
બાપલ્યો, આ તો અમે હાલવા પડે બધાને.
પેલા છોકરા નાના નથી.
આપણે ઉઘરાવાનું ચાલુ કરો, મફુકા ઉઘરાવજો.
લો હડો, 50 50 રૂપિયા કાઢો હેડો.
હા, પેલા મુહૂર્ત હુમતા આકાશ થાય.
આ મને તો કીધું હોત તો લાવો જ ને કે ભાઈ. હે હે ભગત, આ શું કહે તમે આવો છો બેઠા બેઠા?
ચોક રાવણામ તો અમે 25 રૂપિયા હાલવા પડે, આટલી ઉંમરે ભોન છે કે
બે
હાલવા પડે એટલે
નહીં?
બે 50 50 રૂપિયા છોકરાના હાથમાં હાલવા પડે.
હાલવા પડે એટલે કાઢવું પડે.
એ મારા આશીર્વાદ કાપી.
હા, એના તો આઈ ગયા.
અમારા કલ્યા લોબડા.
એ ભૂમતા કાકા, આ હેપી બર્થડે તો કહી દ્યો. હેપો ભાઈ, હેપો ભાઈ.
ઠેઠા જેવું ગુંજુ ચોકલેટોનું કરીને હેડ્યા પર હેપી બર્થડે, હેપી બર્થડે. તો હેડો ઘેર.
ચાલો તાર.
આ મારું 500 પાટણ. હા.